એટલે આ નળના બળ ફૂટી ગયો ના, ભાજ્યા કશું કામ કરતા નહીં. મારે શું કરવા, પોણે કેટલો બગાડ થાય. હ, હું હવે કંટાળ્યો હોય એનાથી, મારા હોય ને જોડીને જોડી રહેવું પડશે. હવે કોઈ ગોઠતા નહીં મારા બેટાઓને હવે. અને ટ્રેક્ટર વાળું તો કેટલું સીડી મને ઓટો મારી આવે છે. આ 1 વાગે તો પાર લાવ્યો નહીં. ટ્રેક્ટર વાળો ચો ઊભો થઈ રહ્યો. હ, સવારનો આવ્યો વહેલો વહેલો, શીખર હું કામ કર્યું? અને એટલે ભાઈ તમે બંધ કરી ઊભો થઈ રહ્યો તું.
ડીઝલ પટી ગયું મોય.
એટલે આ પટ્ટુ છે, કાલ લાવ્યો 5 લીટર બુડા.
તે 5 લીટરમાં 5 વીઘા છેડાય. વાત કરો તમે યાર, આ ડીઝલ કેટલું ખાય?
એટલે તું પણ તું ચારનો ઊભો થઈને મને ફોન તો કરો છો કે ડીઝલ નહીં એમ.
હા, રિચાર્જ પટી ગયું હતી, ફોન કરો, પૈસા આલો તમે પગાર યાર.
એટલે તમે યાર બહુ લોચા કરો. કેટલા વીઘા શેડ્યું
એ વીઘો શેડ્યું ને યાર,
ભાઈ? એટલું શેડાય 5 લીટરમાં?
એટલું જ છેડાય ને તાણે.
એટલે તમે ભિખારી કરશો, મારે શું કરો કાંઈ ખબર પડતી નહીં યાર.
કશું ભિખારી તમે ડીઝલ નાખી દો ફૂલ.
ડીઝલમાં હમણાં મંગાવીને ફોન કરું અને આપણે પેલા નળ ફૂટી ગયો ને હોધવાનો હોધના, બરોબર?
પગ એ માર મોય ના આવે, એ તમારા મજૂર કરાવી દેજો.
તો કોણ આવ્યું? એટલે તું મજૂર જ છે.
હું તો શેડવા ડ્રાઈવર જ છું, બાકી મારે કોઈ લેવા દો 200 રૂપિયા ના થાય કોમ.
એટલે 200 રૂપિયા રાજી કર્યો તને યાર. એટલે થઈ જા
શેડવાના છે તો કરે, બાકી નળ પર હું નહીં હોતેલ તમારે.
તો મારે બીજો મોણા તું મને કરી આલજે, તું કરી આલે.
ના, તમારા ભાગ્ય કહી દો જેમ પોણી વાળી હોતી દે નળ, મારે કોઈ લેવા.
ભાજ્યાને ફોન કરે, ફોન લાગતો ને હજી આયો નહીં. એટલે શું કરવાનું કે મારે કના કહેવું યાર.
આ તો બોલે ને, એ તો તમારા ભાગ્યમ બોલાવો. હું તો ડ્રાઈવર હોય એટલે મારે કોઈ નળ બળ હોતો ના આવે ને યાર.
ભાજ્યા તો બોલાવી લે હું હવે. મારા બેટાને એવું જોર આવે ને કશું કરતા જ નહીં.
અરે ત્યાં લાઈન દેજે, તમારે લાભ હોય મજૂર.
ટાયર બાયર આવી રહ્યું હોય ને કહેતા નહીં.
કશું આવી નહીં રહ્યું.
ટાટા બાટા ગહાવા આયા છે, ગહી ગયા.
રહી ગયા ટીપા. હું જઉં ઘેર આવી અને ખાઈને, હવે ખાઈને પછી ફોન કરજો મને મોડા.
ખા દો. હું ડીઝલ લાવીને તને ફોન કરું, બરોબર?
એ હા,
હાટ લઈને આવજે બા, મોડું ના કરી, વધારે છે આપણે શેડવાનું.
ફોન કરજો. હા.
એ સારું. ટ્રેક્ટર પડ્યું હોય ને ડીઝલ લાવીને હમણાં પેલા ફોન કરું એટલે આવશે, પછી જા શેડવા. હું તો બોર પર જઈને બેહું હાલ, કંટાળી ગયો આ તો યાર હળિયો કરી કરીને.
આ મારા ગાજર પીવા આયા હે ને બોર ઉપર આ લાવ પૂછતો જઉં. ચાણા આવે હે પોણી. બોર તો ચાલુ લાગે.
હે આવો આવો, બેહો.
આપડા પોણી વાળો હતો ને
પાણી વાળું હે.
તાણ આ ચોપડા ના લઈ બેઠા
એ હિસાબ કરતો બેઠો બેઠો આ ક્ષેત્રો બધો બાકી હતો ને, એરંડા પેલા ફોન ના ભરે છે, કોઈને હિસાબ યાર નહીં આલ્યો.
અને આપડે ગાજર પાવાનું કરશું તાન.
ગાજર પાવ હે.
હા,
એટલે આ પોણીનું હારું પોણી એક અમારે નાના ભાઈને વાળવાનું હતું યાર,
પણ મારા હું કોઈ ગાજરિયા જોઈએ
પણ એને કાલનું કીધેલું હતું, કરવું તાને યાર.
મને આલો ને તો હોક હુકાતું ગાજરમાં
આમાં વાળું તમારે તો એક કામ કરો ને, એને કાલનું કીધેલું બરોબર, હજી પૂછવા આવ્યો નહીં એ રહ્યો. અને એ આમાં બહુ મૈડ છે એને તો ના હોય તો નહીં આલું તો તમે વાળી લો, બરોબર?
તો તે પૂછ. હા, તે હું વાલ લઉં.
આ તો યાર ચારનું કીધેલું આબુ ના પડે, પૂછવા આવતા નહીં.
હા, પૂછ પણ અમે નહીં આયા પૂછવા તાણા.
આ તમે આ હેર્યો આવ્યો આ ભાઈ તો બરોબર, પણ એ તો તમે તાર વાળ લ્યો, બરોબર?
હા, તે વાલ લો હડો.
તમારે વાળ લે.
પોણી બોણી વાળી દઉં. ઘણા દાડા કેટલા દાડા છે હારું વળાતું નતું, આજ તો વાળી જ દઉં.
અમે રજા રાખી હતી રાખી કેટલા દાડા સુધી કીધું એટલે ચમ બોર પર આયા તા?
પાણી વાળું છે.
એટલે પાણી વાળવાનું વાળો તા
આવો.
તો વાળો પાણી તા.
પાણી વાળવા છે.
હોવે.
એટલે પણ ચમ યાર અત્યારે બહુ મોડું કર્યું છે તો.
હું બહુ મોડું, કાલનો બે દાડા તો કીધેલું યાર તમારે.
તમે બે દાડા કીધું તારનો આજ આવ્યો. પેલા ભરભાજી વાળા છે, મેં તો પોણી યાર. હા, અત્યારે અવાય વાળવા?
હા, એટલે હું પૂછ્યું એટલે એના વાર લીધું મુએ એટલે.
હા, પણ તમે હવા આવ્યો તો વાળી જ લે ને, તમારે વાત થોડી જોઈ રહે.
પણ હું તમે બે દાડે નતું કીધું એટલે હું કોમી ગયેલો હતો, મને નવરે નથી એટલે આજ આવ્યો.
પણ તમારે નરવે કહો તો મજૂર મેળવો પડે યાર, કે પોણી હવે લ્યો મારું કર. બે દાડા બોલ બંધ રહ્યો એને મેં આલ દીધું, હવે તમે આ મારું કરવાનું.
તો માર તો આજ વાળું, કારણ કે આજ હું રજા પાડી છે 300 રૂપિયા દાડો.
ના, એ બધું ના ચાલે યાર. વળી જો નંબર ફેર આવે એટલે આવજો, ચાલતું છે.
ના ચમ ચાલો, આમાં બોલમાં ભાગ નહીં, ભાગ હોય તો મન થા બે દાડા તો હું કીધેલું હો.
ભાગવા એટલે આવું કરવાનું કે તમારે મન ફાય આબાનું? ના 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 મેળા આવે ભાઈ, તો તારો વાળ લેજો, બરોબર?
હા, તા હું જોઉં ને ચેવો એ પાણી વાળો.
હા, એ ભાઈ કશું બોલતા નહીં હોય ને, વાળે વાળવા દેજો.
હા,
આ બે દાડા કીધું ને હવે પોણી વાળા આવે થોડું ચાલ હો ઉકાત હવે નહીં આલું. આવું થોડું ચાલતું યાર, ઘરનો બોલ એટલે આવું કરવાનું. એક તો પેલા ડ્રાઈવરો ગોતતા નહીં.
પાણી વાળવાનું તો પાણી આપી ના.
જવા દે. હવે યુવાનો રસ્તો હોય, મારા બેટા વચ્ચે વચ્ચે ભેંસો ને ભેંસો લઈને હેડે આવી. અરે શું કહો હોય કણ શું કરવાનું? ઓય કુડી.
એટલે હું હો પી પી વહેલા વહેલા તોય અડી આવો હો. તો
અલ્યા કાળુભાઈ, તમે ચમ હોય?
હા હા, પાણી વાળવું હતું પણ પાણી ના આવ્યું આજ તો.
અને કોમી જવાનું નતું કોમી?
કોમી જવાનું હતું પણ રજા પાડે પાણી વાળા રે, એમાંય પાણી ના આવ્યું માર તો.
હા, ચમ બોર તમારો ને પાણી નહીં હાલતા?
પાણી ના આવ્યું બીજા નહીં હાલતા, હું કરવાનું કયો?
તો તમારા મોટા ભાઈ તમારે કહેવાય નહીં, કોઈ કઈ શકતા નહીં?
એરા માનતા જ નહીં. આવું બોર તો અમારો જ છે, પણ એરા કાલ વાર જડો, કાલ વાર છે, એવું ફરક પડે.
બોર તમારો નહીં એનો? એવું થોડું ચાલતું હશે? મજૂરી તમારે નતું જવાનું આજ?
મજૂરી જવાનું તો રજા પાડી તો એ ના આવ્યું, જડો કાલ વાર.
હાલ હું પેલો ઊભો રહ્યો હતો ને નેડિયામ, તે પેલો ભાઈ આવ્યો તો તમારે, તે કહેતો હતો કે માર મજૂર આજ આવ્યો નહીં.
એ તો કે પણ નહીં ગયો તો નહીં જવા ના જ પાડે ને.
તો બે દાડા થોડા પડે.
તો આવું પાડી દીધા, શું કરવાના કે
તમારે એને યુવાન કહેવું પડે ને પણ
કીધું પણ સમજતા જ નહીં રે.
ઉપર જવાનું ના કીધું. હેડો હેડો, હું એને જો હમણાં હાલ હમણાં પોણે પોણે હાલ વાળા નહીં.
લ્યો હેડો તને જતા હેડો. લે તો પાવડો મેકી દઉં તો લઈ દઉં.
પાવડો લઈ લેવાનો નહીં.
પાવડો નહીં લેવો
મિલી મિલી મારું.
પણ તમે કેટલો તો મોટું કોમ
અરે મારવાનો હેડો પેલો ને તમે હેડો, તમારા ભાઈને ભાઈને બધા મારો.
પણ સીધા હેડો તો ખરી પેલા.
મન પેલા એકન લઈ લ્યો તમે ખાલી. ચોકન જવાનું, બોર ઉપર જવાનું હોય ને.
હેડો બોર પડો.
ચોકન આવ્યો બોર એ રહ્યો.
હા રેડો મારા હેડી આવો.
હેડો હેડો, મારવા નહીં હાલ તમારા ભાઈને ભાઈને કોઈ નહીં.
હા તો સારું પાણી આલ્યું ના તો.
હેડો કોપ.
મારે તો ખરા.
એટલે આ શું છે? ચમ આ બધું આવું એ કરે હે?
આ લઈને આવ્યો હું.
પોણી પોણી
ચાલ
પાણી નહીં આલતા તાન.
ત્યાં પોણી પેલા ભભાજી વાળ્યો ને યાર.
વાડી પણ હું આ ભાઈ આ
ચમ આનો ભાગ નહીં, ચમ નહીં આલવાનું પોણી તમારે?
પણ આ પગ ટકતો નહીં.
પણ પોણી આલવું પડે ના આલવું પડે તમારે?
તે ના કરે પાળી, ના કરે પાળી પોણી ભાઈ, ના કરે પાળી તમને.
તમે ના જ પાડી ને હું રજા પાડી નાખો આજ ઘેર રહ્યો તો તમે ના પાડી.
પોણી આલવું પડશે અત્યારે પોણી.
પોણી કોઈને ના પાડી નહીં. ઈવન પૂછી લો, મેં કહી દીધું યાર કે તમે બે દાડે કીધું તો આયા ચમ નહીં વાળવા? બે દાડા બોર માર બંધ પડી રહ્યો.
એટલે મારે કોમ હતું એટલે હું નહીં આવ્યો, નતો આવ્યો.
ના કોમ મોણા યાર મેળવો પડે તમારે યાર, મન ફાવે વાળવા થોડું
હું મોના આમાં ભાગ નહીં બોલમો
બહુ આનો ભાગ છે, પોણી આલવું પડે કે ના આલવું પડે તમારે?
ચાલતું હોય. ના ભાગ વાળા પોણી હાલવાનું છે, પણ આવી રીતે પોણી માગવાનું છે?
હા, પોણી આલવાનું હક નહીં આલવાનું?
જો પીને આયા પૂર. અરે આવા ઉકા લઈ લઈને આવી તું મોણા યાર.
તો ત્યાં હું કરું? પાણી ના આલે તો તાન
અરે પોણી આ પણ તને નતું કીધું તું આવજે તે દાડ તું આવ્યો લેવા?
તો પણ બે દાડા પહેલા હું તમને નતું કીધું.
તે બે દાડા બોર મારે બંધ પડી રહ્યો. આવી રીતે તું આવ્યો આજ તને મન ફાવે તું આવી.
હા તે મારા ભાગ નહીં ના આવું મન ભાવ તો.
ભાગ હોય એમ થોડું ચાલે, મારે બીજા ભાજ્યા નહીં ઈવન, મારે પોણી નહીં આલવાનું, હુકાવાનું ઈવન
હા તો ચાલે બધું. તો પછી તો પણ હું આજ કેટલા દાડા રજા પાડું ખબર તમને?
રતા પડે મારા હું જોવા તાર મોણા મેળવો પડે યાર.
300 300 રૂપિયા દાડો પડે મારા.
વાત કરે પોણી લેવા આબરૂ લેવા આવો, મારે આવા દારૂ તો લઈને આવી તું નહીં આલું જા કદી પોણી હેઠ નહીં યાર.
તો પછી તો હું કરું તાર? તમ ના આલો બોલ મારો નહીં.
હો બોરો ભાગ ભાગ ઘાટ નાખો તારો જાત હાલ દેજે પૈસા મને. મન ફાવે આવી દારૂ બાયો નહીં હોય આબાનું તે બોર ઉપર જતો રે. ઓય તો જાય લઈ જાવ દારૂ માંથી તું બધા હેઠ આય પડ્યા હોય આવતો રે કોઈ દાડો બોર ઉપર, તને કહી દીધું લઈ જાવ અહીંથી. આય તો હવે પીપીન જમીનો બીનો કશું ભાગ જ આલો ને ભાગ જ એનો ગાઢ નાખો જમીનમાંથી.
હા, મારું.